જે વાલા
શાંતિથી વરરાજા.
ગોળ છૂટી તારી કા કરે ખબર? જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવભાઈ. સમૂહ લગ્નમાં આવી ગયા. ઓન હારિકાબેન. હા બેન, આમ તો જો કેમાં બેવું? કેમ એમાં તો બે છે બેન? કેમાં બેવું બેન? આમાં બેવું? કેટલે ઘડી બે? કટલેરી દે કે સોટું? આમ જો આ બાજુ કટલેરીથી સેટા કેટલીક લેવી? આમ તો જો રમકડા. શું લેવું? આઈ જો જો દડા ને ફુગા ને શું લેવું બેન? આપણે લગ્ન કરવા આવ્યા કે મેળો કરવા આવ્યા? જય બેન. શું છે બેલા? 20 રૂપિયા. એક દો વહી દે દો. પેક નહીં કરના. લઈ લેજો. લગ્ન કરવા આવે પોપકોર્ન ખાવા? હા બેન ના હાટો લીધા, તારા હાટો? બોલો દઈ લે. એટલે અમારે પકડ. લગ્નમાં પોપકોર્નની મોજ હો. હા બેન,
તમે ખાઓ, હાલો બતા બોલો, તમે ક્યાં ખાવ?
છોકરાને હારે બે ખાવા દે ને.
હા, તો અમે મસ્ત ખાધી હો.
હાલો એમ લગ્નમાં ભટકન પરણાવવાનું. જો હા, જે જે વાલા.
એમાં શું હરમાવાનો હોય કામે?
પ્રીતલડી હોય હોય પ્રીતલડી પ્રીતલડી મારી સમજો સમજો ના સમજા પ્રીતલડી સમજો સમજો ના સમજા.
જમવાનું ચાલુ છે. કઈ બાજુ આપણે હે ને આમાં આપણે નોખા તો પડી જાવ. હે, હાલ હાલ.
સ્ટેજની સામે વરરાજાને પૂર્વ દિશામાં બેસાડવાના છે.
શાંતિથી વરરાજા જમણો પગ મૂકી શાંતિથી.
ઈષ્ટદેવનું નામ લઈ અને મંડપમાં પ્રવેશ કરશે વરરાજાઓ.
બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય.
શ્રી ગણપતિ
મહાકાલી
અનુષ્ટુભ છંદ વિઘ્નેશે વમ બીજમ યમ શક્તિ સર્વબીજ સિદ્ધ્યાર્થે.
એટલે ભાઈ ભૂલી ગયો, બેન રમતા હતા ને ઘા કરતી. તારો નાન નોન બધાને લેવો છે બહારિયા બધાને ખાલી આમ જાહેરાત કરે આ બહારિયા પરિવાર.
તું રેવા દેજો.
એમાં રેવા દેવાની ક્યાં વાત છે?
વાહ, આટો મારી આવેલા નાણી આમ ક્યાંક ઓલું ફાર્મ કર્યું ત્યાં.
જો નાણીઓ.
એટલે લગ્ન કરવા કે મેળો કરવા હે બેન? હાલે બેન. આહા. ખાણીપીણી કરવા આવ્યા કે લગ્ન કરવા આવ્યા? બોમ્બે ચોપાટી, પાણીપુરી, ભેળ, બદામ શેક કેમ ને? લગ્ન કરતા ત્યાં ટ્રાફિક વધારે છે. શું ખાવ બેન? લગ્ન કરે કે મેળો કરો બેન? બજરંગમાં ગોલા ખાવા આવ્યા એમ ને? કેટલા ખાવા બેન?